પ્યાસના બેકગ્રાઉન્ડમાં માનો કે આપણે પ્યાસ ઉત્પન્ન કરવી છે, તો એના બેકગ્રાઉન્ડની અંદર તો શરીર હારે એટેચમેન્ટ હોય, માન્યતા હારે એટેચમેન્ટ હોય, ઇમેજ હારે એટેચમેન્ટ હોય, ઈગો હારે એટેચમેન્ટ હોય, તો પ્યાસ ઉત્પન્ન ન થઈ શકે. એટલે પેલી પ્યાસને જે અટકાવે છે એ પરિબળોને આપણે બરાબર જાણી કે આપણું અંદરનું જે ચિત્ત છે એ ક્યાં ફસાયેલું છે એ આપણે પેલા જાણી શકીએ કે આપણો રસ ક્યાં ક્યાં છે. એટલે હવે જો આ બધામાં રસ હશે, આ જે બતાવ્યું એમાં પાંચ વિષયોમાં કે બહારના જગતમાં ક્યાંય રસ હશે, તો એ પ્યાસ ઉત્પન્ન નહીં થાય. એટલે પ્યાસ ઉત્પન્ન થવા માટેનો પેલું આપણે એટેચ ક્યાં છીએ એ બહુ મહત્વનું છે. અને એટેચમેન્ટમાંથી ધીરે ધીરે એને આપણે શું કહેવાય, સ્લો, એટલે એની જે ગતિ છે એ થોડી થોડી મંદ પાડતા જાય આપણા સાધના દ્વારા, તો એ શક્ય બને. અને રાઈટ સેન્સમાં કરી તો એ પ્યાસને ઉત્પન્ન થાય. એટલે પ્યાસના ઉત્પન્નમાં તો આ એટલા બધા પ્રોબ્લેમ છે કે આપણને આપણો આગ્રહ, આપણા બોડી કરતા આપણી માન્યતાઓ, આપણી ધારણાઓ છે એ તૂટે, એ આપણને બહુ દુઃખદ હોય છે. એટલે આ બધું છોડવા માટે આપણી તૈયારી હોય તો પ્યાસ જન્મી શકે. તો આ પ્યાસ માટે આપણે અંદર ઓબ્ઝર્વેશન કરી શકીએ કે આપણું ચિત્ત ક્યાં ફસાયેલું છે, આપણું ચિત્ત છે એ કઈ કઈ જગ્યાએ ફસાયેલું છે. એટલે આપણે એવી પ્રવૃત્તિ કરતા હોય કે જે આધ્યાત્મ વિરોધી હોય, આપણી જે પ્રવૃત્તિઓ હોય. એટલે પ્યાસ ન ઉત્પન્ન થાય એનું કારણ છે કે પ્રવૃત્તિ જ આત્મ વિરોધી હોય. એટલે આત્મ વિરોધી હોય એટલે આપણે એમ ડિસાઈડ ન કરી શકીએ કે આપણે જોઈ છીએ શું, આપણે શું જોઈ છે. માનો કે તમે ભજનમાં જાતા હો અથવા ક્યાંક satsang હોય ને આપણે માનો કે રાસ લેતા હોય, આ કરતા હોય, તે કરતા હોય, તો આપણે આ પ્રશ્ન તો એ કરવાનો છે કે આપણે જાવું છે ક્યાં, જોઈ છે શું, કામ કોના ઉપર કરવો છે. માનો કે એટલે કોઈ વસ્તુ ખોટી નથી, પણ આ માનો કે તમે ભજનમાં ગયા, ભજનીક લોકોને સાંભળો, બધું કરો, એના શબ્દોના તમે અર્થો પણ સારામાં સારા કરો, પણ તમે અંદરથી એ જગ્યાએ છો? અથવા આપણે એ વિષયો પ્રત્યે માનો કે ભજનનો વિષય હોય કે નાચવાનો વિષય હોય કે ભગવાનના પૂજાનો વિષય હોય કે એ જે કંઈક કરતા હોય, એમાં આપણો પ્રેમ રેડાયેલો છે કે શું છે? અને આપણે અંદર બરાબર રીતે નિરીક્ષણ કરવું જોઈએ કે આ માનો કે હું જે ક્રિયા કરીશ, જે જગ્યાએ જઈને જે ક્રિયાઓ કરીશ, એ ક્રિયાઓ મને જોવામાં મદદ કરશે કે નહીં? હવે જોવાને બદલે મીઠી મીઠું વસ્તુ, એટલે એમ કે આમ રિલેશનશીપ આપણને ગમતા હોય, વિષયો આપણને ગમતા હોય, તો પછી એ વસ્તુ પ્યાસ છે એ ઉત્પન્ન નહીં થઈ શકે. એટલે પ્યાસ ઉત્પન્ન થવા માટે આપણે કઈ કઈ જગ્યાએ બંધાયેલા છીએ અને બંધાયેલા છીએ એમાં ઈમાનદારીથી નીકળવા માંગીએ છીએ કે નહીં. એટલે આ ક્લેરિટી ઘણા વર્ષો, કેટલા વર્ષો લગીને આપણને થતી જ નથી, ક્લેરિટી જ નથી થતી. અને આનો મુખ્ય લક્ષણ છે કે તમે પ્યાસ ઉત્પન્ન થવા માટે તમે એકલા હોવા જોઈએ અને તમને તમારા એકાંતનું મૂલ્ય હોવું જોઈએ, તમારા એકાંતનું તમને મૂલ્ય હોવું જોઈએ. તમારે આમ એનો ટોટલ મારવાનો કે ભીડભાડ ગમે છે કે એકાંત ગમે છે. એકાંતનો અર્થ એમ છે કે આપણી સાથે જોડાવાની પ્રક્રિયા કરતા હોય, આપણે આપણા જાત સાથે જોડાવા માટેનો પ્રયત્ન કરતા હોય, આ એકલાપણું છે. એકલુંપણું ગમે છે કે ભીડભાડ ગમે છે? ના, એટલે ઈમાનદારીથી જ આ પ્રશ્નો બધા પૂછવાના છે. જો આપણે ઈમાનદારી નહીં રાખી તો પછી એ વસ્તુ નહીં થાય. એટલે આ વસ્તુ એક અંદર જવાની છે કે આપણને એકાંતિક છીએ કે ભીડભાડ વાળી આપણું વ્યક્તિત્વ છે, એ પેલું જોઈ લેવાનું. આપણને માણસોના સંપર્કથી ગમે છે કે અંદરના આત્મતત્વના સંપર્ક માટેની તીવ્ર ઈચ્છા છે, એ એક અંદર જોઈ લેવાનું. એટલે પ્રાઇમરી સ્ટેજ ઉપર પ્યાસ ઉત્પન્ન કરવા માટે આપણે આપણા સેલ્ફ હારે કેવી કઈ કઈ રીતે જોડાય એ મહત્વની વસ્તુ. આપણા સેલ્ફ હારે જોડાય અને આપણા રાગ, દ્વેષ, ભય, ઘૃણા છે એનું ટ્રાન્સફોર્મેશન કેવી રીતે થાય. એટલે એમ કે ગમે એ સાધના કરું, ગમે તે રીતે ચાલુ અને મારું ટ્રાન્સફોર્મેશન થઈ જશે એમ નહીં. કઈ વસ્તુ, કયું મટીરિયલ છે કે જે મટીરિયલ મારા રાગને, દ્વેષને, અજ્ઞાનને, અંધકારને તોડી નાખે, એવું મટીરિયલ કયું છે, તો એની આપણે શોધ કરી શકીએ આપણે real સેન્સમાં. અને એ જે શોધ કરી અને જીવનના પ્રતિક્ષણે જીવંત રાખવાનો પ્રયત્ન, આપણી જેટલી કેપેસિટી હોય એટલો જીવંત રાખવાનો પ્રયત્ન કરી શકી. આ પ્યાસનો ઉત્પન્ન થવાનું આ વસ્તુ છે. જીવનનું અવલોકન કરી શકી. એટલે પ્યાસ ન ઉત્પન્ન થાય એનું કારણ શું? તમારું વસ્તુ છીછરી છે કે આનંદ જોઈ છે પણ આનંદને અટકાવે છે એ પરિબળને જોવું નથી. અને જોવું નથી તો એક બરાબર, પણ એ જે અટકાવે છે એનો આલ્કેમી કિમિયો મારે ગોતવો છે કે એનું આખું ટ્રાન્સફોર્મેશન, લોઢાને સોનું બનાવી દઈએ એવું આલ્કેમી કઈ વસ્તુમાં છે કે જેથી એ સોનું બની જાય. એટલે આ નેગેટિવિટી છે એ પોઝિટિવિટીમાં રૂપાંતરણ થઈ જાય, એના માટે શું કરવું? એટલે અંદર આ પ્રેમ જોઈશે. તો તમે આ પ્રેમ પ્રગટ, પ્યાસ નથી થતી એનું કારણ એ છે કે આપણે આંખ વીચી છીએ ત્યારે આપણે આ આંખ વીચવાની પ્રક્રિયા છે ને એ મને રાગ આવશે, દ્વેષ આવશે, ભય આવશે, ઘૃણા આવશે, અજ્ઞાન આવશે, અંધકાર આવશે, ત્યારે કેવી રીતે ન્યા જગ્યામાં ઊભી રહેશે. એટલે અત્યારે ઊભી રહેતી હશે તો ન્યા ઊભી રહેતી હશે. એટલે એવું શું કરી કે ન્યા ઊભું રહે રાગની સામે, દ્વેષની સામે.
તમારે જવાબ દેવાનો. માનો કે રાગ ને દ્વેષની સામે, ભયની સામે આપણો કંઈક ઇમેજ વહી ગઈ, એને કારણે કોઈ ઇમેજ ઉપર ઘા કર્યો, એના ત્યારે આપણે શું કરશું?
એટલે વૃત્તિને વર્તમાનમાં લાવવાથી આમ થોડીક રાહત થાય છે, પણ એની સામે એ જે વિષયો છે ને એ બહુ તીવ્ર હોય, એની સામે અમે નથી ઊભા રહી શકતા.
ઊભા રહેવા કરતા ઊભા રહેવાની પ્યાસ કેટલી છે? ઊભા રહી શકે કે ન રહી શકે કાંઈ નહીં, પણ તમારે ઊભા રહેવા માટેની પ્યાસ કેટલી છે? એટલે એમ કે તમારે ઊભા રહેવું જ છે કે તમે તમને છેતરો છો એ જોઈ લ્યો. એટલે આ એક વસ્તુ છે, પ્યાસ નથી ઉત્પન્ન થતી, એનું એક આ કારણ છે કે ખરેખર આપણે ઈચ્છી છીએ કે નથી ઈચ્છતા, ખરેખર ઈચ્છી છીએ કે નથી ઈચ્છતા. પ્યાસ ઉત્પન્ન થાય એના માટે આપણે હવે એવું મટીરિયલ ગોતવું જોઈએ, એવું મટીરિયલ ગોતવું જોઈએ. એટલે કરવાનું નથી. પેલી એક વસ્તુ છે ને, અત્યારે તમે કંઈ પણ કરો છો, કંઈ પણ કરવા માટે તત્પર છો કે આ કરું, આ કરું, આ કરું, કરવું નથી, સમજ જોઈએ છે. કરવું કંઈ નથી, પેલા મારે અન્ડરસ્ટેન્ડિંગ જોઈએ છે. તમે તમારા જીવનની અંદર નજર કરો, તમે અંદર તમારા જીવનની અંદર નજર કરો તો તમે પેલા તમારી અંદર પેલા છે એ વિચાર આવે છે, પછી ઈચ્છા થાય છે અને પછી ક્રિયા થાય છે. ક્રિયા તો અલ્ટિમેટ હોય છે, છેલ્લી હોય છે. અને અત્યારે આપણે જે સાધના કરી છે એની અંદર ક્રિયા મહત્વની છે, વિચાર એટલે અન્ડરસ્ટેન્ડિંગ મહત્વનું નથી. વ્યવહારના જગતમાં વિચાર મહત્વનો છે અને ઓની અંદર દર્શન મહત્વનું છે, અન્ડરસ્ટેન્ડિંગ મહત્વ. તો હવે આપણે આ અન્ડરસ્ટેન્ડિંગ ઉપર કેટલા જાય છે? અન્ડરસ્ટેન્ડિંગ છે એ થાય એમ મારે કરવું નથી કાંઈ, હું અત્યારે ધ્યાન નહીં કરું, કાંઈ નહીં કરું, ભલે 15 દી મહિનો દી 3 મહિના હું ધ્યાન બ્યાન નહીં કરું, અન્ડરસ્ટેન્ડિંગ જોઈશે. તો અન્ડરસ્ટેન્ડિંગ માટે તમે કંઈક પ્રયત્ન કરી શકો? અન્ડરસ્ટેન્ડિંગ જોઈશે. માનો કે તમે એમ સમજો
ભગવાન, આપણા અન્ડરસ્ટેન્ડિંગની વ્યાખ્યા શું કરશું ભગવાન?
ના, એટલે પેલા હું તમને સમજાવી દઉં. તમને અત્યારે એમ હતું કે vinubhai નામની વ્યક્તિ રાજકોટમાં છે અને રાજકોટમાં મારે જવું છે, એટલે વિચાર, ઈચ્છા અને ક્રિયા. તો વિચાર, ઈચ્છા અને ક્રિયા, ક્રિયા તો અલ્ટિમેટ પરિણામ છે, ક્રિયા તો અલ્ટિમેટ પરિણામ છે. તો હવે અલ્ટિમેટ પરિણામ તો એટલે પેલા વિચાર હોય પછી પરિણામ આવે. તો આ વ્યવહારના જગતમાં વિચાર પેલા છે ને ક્રિયા છેલ્લે છે. તો અને આપણે આ આધ્યાત્મ જગતની અંદર ક્રિયાઓ જ કરી છે. વિચાર એટલે અન્ડરસ્ટેન્ડિંગ. એના માનો કે મારે જવું છે ક્યાં, વિચારની અંદર એટલી ખબર છે ને કે મારે અહીંયા જવું છે, મારે આટલા પૈસા કમાવા છે, મારે આ ધંધો કરવો છે, મારે આ પરીક્ષા પાસ કરીને હાયર પોસ્ટ ઉપર જવું છે, એ તમને પેલો વિચાર હોય છે, પછી ઈચ્છા, પછી ક્રિયા. તો આની અંદર તો તમે સીધી ક્રિયામાં જમ્પ મારો છો.
આજે તમે આધ્યાત્મની યાત્રા છે, એમાં કોઈએ કીધું કે અવેરનેસ રાખો, કોઈએ કીધું સાક્ષી રહ્યો, કોઈએ કીધું કે ભગવાનની અંદર લય થઈ જાઓ, જે જે કીધું, જેણે જે કીધું, અને આપણે એની સાધન લઈને દોડ્યા. આપણે આગળ અન્ડરસ્ટેન્ડિંગ કંઈ નથી, ક્રિયા કરી છે. આ ક્રિયાની અંદર કોઈ પ્રકારનું જ્ઞાન, સમજ, અન્ડરસ્ટેન્ડિંગ કાંઈ નથી ને આ ચાલુ છે. આ જીવનની રિયાલિટી છે, આખા માનવ જાતની રિયાલિટી છે. એ દરેક લોકો કંઈ ને કંઈ ક્રિયા ગુરુ લોકો બતાવે છે, તમે આ મંત્ર કરશો એટલે અહીંયા આ સિદ્ધિ થશે, આ કરશો એટલે આમ થશે, અવેરનેસ રાખશો તો આ થશે, બધા લોકો એમ કહે છે અને આપણે તૈયાર થઈ જાય. અને ગીતાનો શ્લોક છે, પેલા જ્ઞાન પછી ધ્યાન. તો આપણે જ્ઞાન જશે, અન્ડરસ્ટેન્ડિંગ જશે. અને satsang માં જે કહેવામાં આવ્યું છે એને તમે બુદ્ધિપૂર્વક બરાબર સમજો છો, પણ એને રિયલાઇઝેશન આત્મા થ્રુ જોવાની છે. જ્યારે ભૂખ છે, ભૂખ લાગી છે અને કોક એવું તત્વ હાજર થાય છે અને હાજર થાય છે એ જ વખતે એને પકડી લે છે, એવું કંઈ ખરું? તો હવે આમાંથી પ્યાસ કઈ રીતે? આ એક મહત્વનો મુદ્દો છે કે વૈચારિક રીતે જણાયેલી વસ્તુ, એટલે તમે વિચાર કરો, વિચારનો પ્રદેશ છે, એ જ્ઞાતનો પ્રદેશ છે, જળ પ્રદેશ છે, જેની આગળ આંખ નથી એવો પ્રદેશ છે, એના દ્વારા તમે એક આંખ ઊભી કરો છો, જેને આંખ નથી એના દ્વારા આંખ ઊભી કરો છો, તો વિષાદ કેવી રીતે ઉત્પન્ન થશે? ના, અત્યારે real રીતે તમે ઊભા રહ્યો, અહીંયા આ જગ્યાએ જ ઊભા રહ્યો અને આ પ્યાસ ઉત્પન્ન નથી થવા દેતો. તો તમે એમ કહો કે પ્યાસ ઉત્પન્ન કેવી રીતે થાય? તો પ્યાસ એટલે પ્રેમ છે, અને તમે પ્રેમ વગરનું જીવન અપનાવો છો, માન્યતાનું જીવન એટલે પ્રેમ વગરનું એટલે માન્યતા માનો છો કે હા આત્મા જોવે છે, શબ્દ અને વિચાર વગર જોવે છે. તો હવે માનો કે આ જગ્યા રોંગ છે અને આ રોંગ જગ્યા ઉપર તમે 50,000 વર્ષ ઊભા રહ્યો તો જ્ઞાન ન થાય.